નમસ્કાર મિત્રો, આજના સમાચાર સૌ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી સમાચાર જોજો, કારણ કે પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાદવાની મોટી જાહેરાત કરવામાં આવી છે. તમામ મિત્રોને જણાવીશું શું જાહેરાત થઈ છે, કેવી રીતે થઈ છે. તમામ મિત્રો માટે આજના સમાચાર જાણવા ખૂબ જ જરૂરી છે. એલપીજી સિલિન્ડરને લઈને પણ ખુશખબર આવી છે અને મોટા મોટા નિર્ણયો આજે આવ્યા છે. તમામે તમામ સમાચાર જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને ખુશખબર સંભળાવી દઈએ. 1 એપ્રિલ મહિનાની શરૂઆત થઈ ગઈ છે. મહિનાની શરૂઆત થતાં એલપીજી સિલિન્ડરને લઈને મોટી ખુશખબર આવી છે. 1 એપ્રિલ મહિનાની શરૂઆત થતાં એલપીજી સિલિન્ડરની કિંમતમાં ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, ઘરેલું એલપીજી સિલિન્ડરમાં મોદી સરકાર દ્વારા હમણાં હમણાં 100 રૂપિયાનો ઘટાડો કર્યો હતો, ત્યારે હવે મહિનાની શરૂઆત થતાં ફરીવાર એલપીજી સિલિન્ડરમાં ખુશખબર આપવામાં આવી છે. એલપીજી સિલિન્ડરની વાત કરીએ તો 19 કિલોનો કોમર્શિયલ સિલિન્ડર, જે મોટો બાટલો ગેસનો આવે છે, હોટલોની અંદર વાપરવામાં આવે છે, એ સિલિન્ડરની અંદર 37 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો 19 કિલોના કોમર્શિયલ સિલિન્ડર ઉપર 37 રૂપિયા ઘટાડ્યા છે. ત્યારે ઘરેલું ગેસની વાત કરીએ તો એલપીજી સિલિન્ડર જે આપણે ઘરે વાપરીએ છીએ એના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો, પરંતુ જે બ્લુ કલરનો ગેસનો બાટલો આવે એની અંદર 37 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે ખુશખબરી ભર્યા સમાચાર. તમામ મિત્રો માટે આ સમાચાર ખૂબ જ રાહત આપવાના છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત, મોટું નિવેદન આપી દેવામાં આવ્યું છે. શું જાહેરાત કરી છે? પેટ્રોલ ડીઝલ ઉપર પ્રતિબંધ લાગશે. શું જાહેરાત કરી છે તમામ મિત્રો પણ મિત્રો આપણે સમાચાર ઉપર નજર કરી દઈએ તો કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ ફરી એકવાર દેશભરમાંથી 36 કરોડ જેટલા પેટ્રોલ ડીઝલના વાહનો બંધ કરવા માટેની મોટી રજૂઆત કરી છે. મોટો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે. તો આખા દેશભરમાંથી 36 કરોડ જેટલા જે પેટ્રોલ ડીઝલના વાહનો છે એ વાહનો ઉપર પ્રતિબંધ લાગવાની મોટી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે મિત્રો, મીડિયા કર્મીઓ દ્વારા નીતિન ગડકરીને પ્રશ્ન કરવામાં આવ્યો કે શું ભારતમાં પેટ્રોલ ડીઝલના વાહનોમાંથી સંપૂર્ણ મુક્તિ મળવાનું શક્ય છે?
ત્યારે મિત્રો, નીતિન ગડકરીએ શું કહ્યું તમામ મિત્રો જાણી લેજો. નીતિન ગડકરીએ નિવેદન આપ્યું કે 100% આ વસ્તુ તો ખરેખર મુશ્કેલ છે, પરંતુ અશક્ય નથી. મારું આ વિઝન છે એટલે હું આ કરીને જ રહીશ, ભલે ગમે એટલું મુશ્કેલ હોય, પરંતુ અશક્ય તો નથી જ. પેટ્રોલ-ડીઝલ ઉપર આખા દેશમાંથી પ્રતિબંધ લાવવાની મોટી જિમ્મેદારી નીતિન ગડકરી દ્વારા લેવામાં આવી છે. કારણ કે મિત્રો, નીતિન ગડકરીએ પ્રણ લઈ લીધો છે કે આખા દેશમાંથી પેટ્રોલ-ડીઝલ ઉપર પ્રતિબંધ લાવશે, ભલે ગમે એટલું મુશ્કેલ હોય, ગમે એટલો સમય લાગે, પરંતુ એક દિવસ પેટ્રોલ-ડીઝલ ઉપર પ્રતિબંધ લાદવામાં આવશે. અને આની સાથે સાથે એમણે ખેડૂતો માટે પણ ખૂબ જ મહત્ત્વની વાત કરી કે ભારત ઈંધણની આયાત ઉપર 16 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરે છે. આ નાણાંનો ઉપયોગ ખેડૂતોનું જીવન સુધારવામાં અને ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે. એટલે જે 16 લાખ કરોડ રૂપિયાનો અત્યારે ખર્ચો પેટ્રોલ-ડીઝલ ઉપર કરે છે, જો પેટ્રોલ-ડીઝલ ઉપર પ્રતિબંધ લાદી દેવામાં આવે તો આ 16 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ગામડાનું જીવન સુધારવામાં, ગામડાને સમૃદ્ધ બનાવવામાં કરવામાં આવશે. તો નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે કે એક દિવસ પેટ્રોલ-ડીઝલ ઉપર પ્રતિબંધ લાવવામાં આવશે. નીતિન ગડકરીનું વિઝન દર્શાવવામાં આવ્યું છે. તો ભારતમાંથી પેટ્રોલ-ડીઝલ ઉપર પ્રતિબંધ લાગશે તો નક્કી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે કાળઝાળ ગરમી, ઉનાળો, તડકો ચાલી રહ્યો છે, ત્યારે અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. ગુજરાતની અંદર એપ્રિલ મહિનામાં વાતાવરણમાં પલટો આવશે અને એપ્રિલ મહિનાની અંદર વરસાદ આવવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. આની સાથે સાથે આંધી વંટોળનું પણ પ્રમાણ વધવાનું છે. એપ્રિલ મહિનામાં આંધી વંટોળ આવવાની પણ મોટી આગાહી અંબાલાલ પટેલે કરી છે. તો એપ્રિલ મહિનાથી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જવાની છે, એટલે કે ચોમાસું શરૂ થાય એના પહેલાં જે વરસાદ પડે છે એને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવામાં આવે છે. તો એપ્રિલ મહિનાથી જ ચોમાસાનું પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ જશે. એપ્રિલ મહિનામાં વરસાદ આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. એપ્રિલ મહિનાનું જે બીજું અઠવાડિયું હશે, આ બીજા અઠવાડિયાથી રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. તો એપ્રિલ મહિનાના બીજા અઠવાડિયાથી જ વરસાદ પડવાની શક્યતા અંબાલાલ પટેલ દ્વારા દર્શાવવામાં આવી છે. તો તમામ ખેડૂતો માટે પણ આ સમાચાર જાણવા ખૂબ જ જરૂરી હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ફાસ્ટેગને લઈને મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. હવે મિત્રો સોમવાર એટલે કે 1 એપ્રિલથી આખા દેશની અંદર એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવશે. 1 એપ્રિલથી એક વાહન એક ફાસ્ટેગ, આવો નિર્ણય લેવામાં આવ્યો છે ઓથોરિટી દ્વારા. જે નેશનલ હાઈવે ઓથોરિટી છે એમના દ્વારા 1 એપ્રિલથી એક વાહન એક ફાસ્ટેગનો ઉદ્દેશ્ય લક્ષ્ય કરવામાં આવ્યો છે. તો હવેથી તમામ વાહનો માટે એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવે છે. તો અત્યારે જુદા જુદા વાહનો એક જ વાહનમાં અલગ અલગ ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે હવેથી નિયમ બની જશે, જેટલા પણ તમારા જુદા જુદા ફાસ્ટેગ હશે એ ફાસ્ટેગને રદ કરી દેવામાં આવશે અને એક વાહન માટે એક જ ફાસ્ટેગનો ઉપયોગ કરવામાં આવશે. તો 1 એપ્રિલથી ફાસ્ટેગને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. 1 એપ્રિલથી આ નિર્ણય લાગુ કરી દેવામાં આવ્યો છે. ત્યાર પછી મિત્રો ટોલ ટેક્સને લઈને પણ ખુશખબર આવી ગઈ છે. ટોલ ટેક્સની અંદર 31 માર્ચ અડધી રાત્રે નિર્ણય લેવામાં આવ્યો હતો કે ટોલ ટેક્સની અંદર વધારો કરી દેવામાં આવશે. તમારે જે ટોલ ટેક્સ ભરવાનો હોય છે એના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. અડધી રાત્રે 31 માર્ચના રોજ નિર્ણય કરાયો હતો, પરંતુ સમય મર્યાદા આવે એના પહેલાં તરત જ નિર્ણયને પાછો ખેંચી લેવામાં આવ્યો છે. તમામ મિત્રો માટે ખુશખબરી ભર્યા સમાચાર આવ્યા છે. NHAI દ્વારા 1 એપ્રિલથી ટોલ ટેક્સ વધારવાનો નિર્ણય પાછો ખેંચી લીધો છે, એટલે હવે ટોલ ટેક્સની અંદર કોઈ પણ વધારો કરવામાં નહીં આવે. તો ટોલ ટેક્સને લઈને મોટી ખુશખબર સંભળાવી દેવામાં આવી છે. તમામ મિત્રો માટે આ ખુશખબરી ભર્યા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો એક મોટા મહત્વના સમાચાર આવી ગયા છે. પીએનજી ગેસ મફત થવાની જાહેરાત થઈ શકે છે. કેન્દ્ર સરકાર દ્વારા તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. એલપીજી ગેસની જગ્યાએ હવે પીએનજી ગેસની અંદર પણ ખુશીનો પટારો ખુલવાનો છે, રાહતનો પટારો ખુલવાનો છે. મોટી જાહેરાત ટૂંક સમયની અંદર થવાની છે. ગરીબ મિત્રોને આની અંદર ખૂબ જ ફાયદો થવાનો છે. મધ્યમ વર્ગના લોકોને પણ ખૂબ જ ફાયદો થવાનો છે. શું જાહેરાત કરવામાં આવશે તમામ મિત્રોને જણાવી દઈએ તો જેવી રીતના એલપીજી ગેસની અંદર પહેલાં પહેલાં જાહેરાતો થતી હતી એવી જ રીતના હવે પીએનજી ગેસ જે પણ મિત્રો ખરીદશે એને કનેક્શન મફતમાં આપવાની મોટી જાહેરાત કરવામાં આવશે અને સાથે સાથે પીએનજી ગેસ ઉપર સબસિડી આપવાની પણ મોટી જાહેરાત થવાની છે એવી સૂત્રો દ્વારા માહિતી સામે આવી છે. તો પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા કમર કસી નાખવામાં આવી છે. એલપીજીની જગ્યાએ હવે લોકો પીએનજી ગેસનો ઉપયોગ કરતા થાય એ માટે ટૂંક સમયમાં એક નવી યોજના માર્કેટની અંદર આવશે, આખા દેશની અંદર આવવાની છે. જેવી રીતના એલપીજી ગેસમાં ઉજ્જવલા યોજના છે, એવી જ રીતના પીએનજી ગેસની અંદર પ્રજ્વલા યોજના આવવાની છે. કેન્દ્ર સરકાર દ્વારા પ્રજ્વલા યોજનાની જાહેરાત કરવામાં આવશે. તો અત્યારે પેટ્રોલિયમ અને નેચરલ ગેસ મંત્રાલય દ્વારા તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ટૂંક સમયમાં જે પણ મિત્રોએ પીએનજી ગેસનું નવું કનેક્શન ખરીદવું હોય એને મફતમાં કનેક્શન મળશે અને સાથે સાથે પીએનજી ગેસ ઉપર સબસિડી આપવામાં આવશે. તો ઉજ્જવલા યોજનાની જેમ એક નવી યોજના પ્રજ્વલા યોજના ટૂંક સમયની અંદર દેશની અંદર આવશે. તો ખૂબ જ રાહતભર્યા તમામ મિત્રો માટે સમાચાર આવવાના છે. ત્યાર પછીના મિત્રો સમાચાર છે, તમારું પાન કાર્ડ હજી પણ આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો કરાવી લેજો. 31 માર્ચ છેલ્લી તારીખ હતી મિત્રો પાન કાર્ડને લિંક કરવાની. જો તમે પાન કાર્ડ હજી પણ નથી કરાવ્યું તો કરાવી લેજો. 1000 રૂપિયાનો દંડ તમારે ભરવાનું છે. 31 માર્ચ છેલ્લી તારીખ હતી, તમારું પાન કાર્ડ હવે રદ કરી દેવામાં આવ્યું છે. તો ફરીથી શરૂ કરાવવું છે તો તમારે લિંક કરાવવું પડશે. આના માટે તમારે 1000 રૂપિયાનો દંડ ભરવો પડશે. ત્યાર પછી મિત્રો ચૂંટણીને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ચૂંટણીની અંદર લોકોને સુવિધા મળે એ માટે ખાસ પ્રકારની એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. આ એપ્લિકેશનનું નામ છે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન, જેમાં જેટલા પણ મતદારો છે એમને ખાસ પ્રકારની સુવિધા મળી રહે એ માટે વોટર હેલ્પલાઇન એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનની અંદર કયા કયા કામો થવાના છે તમામ મિત્રોને જણાવી દઉં. તો આ એપ્લિકેશનની અંદર જે પણ મતદારોએ તમારું નવું ચૂંટણી કાર્ડ કઢાવવું હોય, નામ ફેરવવું હોય, રદ કરાવવું હોય, આ તમામ માટેની અંદર ઓનલાઈન તમારી જાતે જ આ એપ્લિકેશનની અંદરથી ફેરફાર, સુધારા, વધારા અને નવું ચૂંટણી કાર્ડ તમારી જાતે ઘરે બેઠા કઢાવી શકશો. આની સાથે સાથે ઉમેદવારની પ્રોફાઇલ અને એફિડેવિટ પણ મેળવી શકશો. તમારા વિસ્તારની અંદર જે પણ ઉમેદવાર ઊભો હોય એની તમામે તમામ માહિતી, એની જેટલી પણ એફિડેવિટ હોય, કેટલા કેટલા ગુના કર્યા છે, તમામે તમામ માહિતી તમે જાણી શકશો.
આની સાથે સાથે જ્યારે ચૂંટણીનું પરિણામ આવશે એ ચૂંટણીનું પરિણામ પણ આ એપ્લિકેશનની અંદર તમે જોઈ શકશો. તો મતદારો માટે તમામ સુવિધા મળી રહે એ માટે આ ખાસ એપ્લિકેશન શરૂ કરવામાં આવી છે. ત્યાર પછી ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. ડુંગળીની નિકાસ ઉપર સરકારે પ્રતિબંધ તો લંબાવ્યો છે, પરંતુ ખેડૂતોને રાહત મળે એ માટે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારે નિર્ણય લીધો છે કે 2-3 દિવસની અંદર ખેડૂતો પાસેથી 5 લાખ ટન ડુંગળીની ખરીદી કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ ખૂબ જ રાહતના સમાચાર, ખુશીના સમાચાર કહી શકાય. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે આપણે વિદાય લઈએ છીએ. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.